ચાલો, જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું કિશન મીઠાપરા. આપની ચેનલ Maro Samay Maru Pustakમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, બેસતું વર્ષ પૂર્ણ થઈ ગયું છે અને નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. તો તમે કંઈક મનમાં નવો સંકલ્પ લીધો હશે કે મારે સરકારી ભરતી કરવી છે, કોઈ પ્રાઇવેટમાં નોકરી કરવી છે, કંઈક સારા કાર્યો કરવા છે, એવો કંઈક તમે સંકલ્પ તો લીધા જ હશે, બરોબર? તો આપણો ટાર્ગેટ છે કે સરકારી ભરતી વિશેની માહિતી આપવી અને થોડું ઘણું એજ્યુકેશન પૂરું પાડવું, બરોબર, યુટ્યુબમાં. તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે સંકલ્પ તો કરી જ લીધો હશે કે તમારે શું બનવું છે. સરકારી ભરતીની તૈયારી 2025-26માં તમારે ગવર્મેન્ટ નોકરી તો લઈ જ લેવી છે, એવા સંકલ્પ તમે લઈ લીધા છે, બરોબર? અને બીજું કે હવે LRDની ફાઇનલ મેરિટ, એટલે કે હવે ઓર્ડરની, એટલે કે ઢોલ નગારા શરણાઈઓના આમ ગુંજ સંભળાય હોય એવું લાગે છે, બરોબર? કારણ કે 11મા મહિનામાં કે 11માના એન્ડિંગમાં લગભગ ઓર્ડર આવી જશે એવું લાગે છે. કારણ કે 12મામાં તો આ લોકોએ કીધું છે કે નવી ભરતીની જાહેરાત કરીશું, તો કદાચ 11મા મહિનામાં હોઈ શકે છે, બરોબર? તો બધા મારા વાલા વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન બધા વાલા વિદ્યાર્થી મિત્રોને, જે પાસ થયા છે, જેનું મેરિટમાં નામ કન્ફર્મ છે એવા વિદ્યાર્થી મિત્રોને બધાને, અને જે થોડા માટે રહી ગયા છે એવા વિદ્યાર્થીઓને પણ હું અભિનંદન પાઠવીશ, કેમ કે નવી ભરતી તમારા માટે રેડી છે. અને હવે તમે થોડાક માટે રહી ગયા છો, એનો મતલબ કે તમારું સ્ટેપ તમે ઠેઠ તમારા સફળતા એટલે કે તમારા ટાર્ગેટ સુધી તમે પહોંચી ગયા છો, બરોબર? તો આજે આપણે જોવાનું છે એક નવો ટોપિક નાનો આમ તો તમે ભણ્યા હશો, તમને આવડતું હશે હું માનું છું, બરોબર? ફક્ત એક રિવિઝન માટે અને એક શુભેચ્છા માટે હું તમને એક આ વિડીયો બનાવું છું. બાકી આ એક તમને શીખવાડવાનું હતું નાની અમથી વસ્તુ કે કદાચ તમને ક્યાંક ભૂલ થતી હોય તો ભૂલ થાય નહીં એના માટે, બરોબર? તો ચાલો જોઈએ આપણે ઘનમૂળ શોધવાની રીત. હવે વર્ગમૂળ આવડતા હશે, વર્ગ વર્ગમૂળ તમને આવડતું હશે, ઘન ઘનમૂળ હવે શીખવાનું છે, બરોબર? જો આપણે શીખવાનું છે 10, 20, 30 થી માંડીને 100 સુધી, બરોબર? પણ એક મિત્રો યાદ રાખજો, ઘનમૂળ એટલે આવું થાય, જો કે 2 નો ઘન શું 3, આવી રીતે થાય. અને વર્ગમૂળ પૂછે તો કંઈક આવી રીતે થાય, બરોબર? વર્ગમૂળ એટલે 2 વખત ગુણાકાર, ઘનમૂળ એટલે 3 વખત ગુણાકાર. તો 2 નો વર્ગ શું થાય? 2 દુના 4, બરોબર? અને 2 નો ઘન શું થાય? 2 દુ 4, 4 દુ 8, બરોબર મિત્રો? હવે એટલું યાદ રાખજો મિત્રો કે અહીંયા બેકી સંખ્યા છે તો એનો જવાબ પણ બેકી જ આવે છે, બરોબર? એકી સંખ્યા છે તો એકી જવાબ આવશે, એવું છે, જોઈ લો. હવે આપણે જોઈએ ઘનમૂળ તરફ કે ઘનમૂળમાં શું હોય છે.
સમજો કે આ 10 વર્ગમૂળ હોત તો બે સંખ્યા આવત, 1 1 1 અને 2 મીંડા. ઘનમૂળમાં હંમેશા 3 મીંડા આવે. અહીંયા કદાચ તગડો હોય, હવે આપણે ઘનમૂળ જ જોવાના છે, તગડો આમ હોય તો કેટલા? 3 મીંડા આવશે, બરોબર? હવે 2 2 દુના 4 દુના 8, એકદમ સરળ છે મિત્રો ઘનમૂળ. 2 અને 3 મીંડા, બરોબર? 3 ગણું, હંમેશા 3 ગણું, સંખ્યાનું 3 ગણું, આટલું યાદ રાખજો. હવે 3, હવે આ રીતે કરો, તમને ના આવડે તો આ વસ્તુ કરી શકો છો તમે, પણ ઘન ઘનમૂળ તમને યાદ હોય તો ફટાક દઈને આવડી જાય. 3 તરી 9, 9 તરી 27, અહીંયા 27 લખો પણ કેવા? પાછળ 3 મીંડા, કારણ કે અહીંયા 3 વખત ગુણાકાર થયો તો 0ની પણ કિંમત 3 ગણી થઈ જાય, એટલે કે 3 મીંડા વધી જાય, બરોબર? અને વર્ગમૂળ હોય તો 2 મીંડા વધે, એ મેં પહેલા તમને બતાવ્યું. ચોકું ચોકું 16, 16 ચોક 64, 16 ચોક 64 થાય? કરો, ચલો, હું તો ગપ્પાય મારતો હોય, તમારે માની નહીં લેવાનું. ચોકું ચોકું 16, 16 ચોક 64, 64 થાય મિત્રો? ના થાય, ના થાય ને? બોલો બોલો, 64 જ થાય. મજાક કરું છું, સિરિયસ ના લેતા, તમને બધાને આવડે છે, તમે હોશિયાર છો, આ તો જસ્ટ મજાક કરું છું, નવા વર્ષ છે એટલે થોડી મજાક કરું છું, તમે કોઈ સિરિયસ ના લેતા કે આવું અમને ના આવડે, આવડે, તમે હોશિયાર છો મિત્રો, બરોબર? હવે ચાલો 50નું 125 થાય, પણ કેવા? પાછળ 3 મીંડાવાળા થઈ ગયા. તો બસ આવી રીતે ઘનમૂળ શોધવાનું છે મિત્રો, એકદમ સરળ છે. તમે એક તમારી જાતે ગોતો તો આ 60નું ગોતો, ચાલો ગોતો મિત્રો 60નું. 3 વખત 6 કરો, 6 ગુણ્યા 6 ગુણ્યા 6, બરોબર? 3 મીંડા તો આપણે ભૂલી જવાનું હમણાં. 6 6 36, 36 છંગ, બોલો ના આવડે તો આમ કરો, 36 ગુણ્યા 6, 6 6 36, વધી જાય 3, 6 તરી 18. આવું કરશો મિત્રો? ના, આવું ના કરતા, આ ખોટી રીત છે. કેવી? તદ્દન ખોટી રીત છે. આ વસ્તુ મોઢે આવડવી જોઈએ તમને, એકદમ મોઢે, બરોબર? કેવું? એકદમ મોઢે આવડવી જોઈએ તમને મિત્રો, કારણ કે તમને 1 થી 10 ના ઘન આવડતા હોય ને તો આ બધા ઘન તમને આવડશે, બરોબર? 000. હવે 7 નો કેટલો થાય? 343, બરોબર? અને પાછળ 3 મીંડા.
બરોબર છે ને? તો આવી જ રીતે 8નો કરો, ના ફાવે તો છેલ્લે તમે આ રીત પહેલા પહેલા નવા નવા હોય ને તો આ રીતે કરવાનું, એમાં છૂટ છે, બરોબર? 28 64, બરોબર? 64 ગુણ્યા 8 આવી રીતે કરી શકો છો. પણ ક્યારે તમને ના આવડતું હોય ત્યારે મિત્રો, એકદમ નવા હોય, એકદમ ફ્રેશર હોય ત્યારે તમે આ રીતે કરી શકો છો. 8 સંગ 48 નો 8, આ પહેલા આપણે કરતા હતા, બરોબર? અરે 8 સંગ 32, 32 નો બગડો વધી જાય 3, આવી રીતે આપણે કરતા હતા. 8 સંગ 48 ને 5 51, 512, આવી રીતે કરી શકો. પણ ક્યારે તમે એકદમ નવા ફ્રેશર હોય ત્યારે. પણ જે મિત્રોને વરસ થઈ ગયું છે, જૂના થઈ ગયા છે, એમને આ વસ્તુ કરવાની જરૂર નથી. આ તો જસ્ટ ડેમો આપું છું, બરોબર? તમે કરી શકો છો, પણ ક્યારે એકદમ તદ્દન નવા હોય ને ત્યારે તમે કરી શકો છો મિત્રો, બરોબર? તો આ હતા આપણા ઘનમૂળ શોધવાની રીત. તમને 1થી 10માં તમને આવડતું હોય તો તમે આરામથી કરી શકો છો. અહીંયા, હા, અહીંયા ચલો આને રહેવા દો, આ એકડો અને અહીંયા કેટલા મીંડા છે? ડબલ મીંડા થઈ જશે, 1 2 3 4 5 અને 6, બરોબર? તો આવી રીતે થઈ ગયું. 90નું કરો, ચલો બોલો બોલો. 729 મને ખ્યાલ છે, પણ છતાં હું આવું વસ્તુ કરું છું કેમ કે તમને ના આવડે તો તમે આ વસ્તુ કરી શકો, બરોબર? આવું પહેલાં શરૂઆત, ભલે તમને એવું લાગે કે આ નાના છોકરા જેવું કરાવે છે, શરૂઆત કરો, નાના છોકરા જેવી એકવાર શરૂઆત કરો, કારણ કે નાના બનીને જો શીખશો ને તો બધું આવડશે, સમજ્યા? ડાયરેક્ટલી તમે અહીંયા લખશો કે મારે 512 80નો વર્ગ કેટલો થાય, 512 પાછળ 3 મીંડા, બસ આટલું યાદ રાખો તો પણ આવડે. પણ કેવું, પહેલાં તમે આવી રીતે શીખો, આ રીતનું કરો, ભલે નાના બાળક કહેવાય, ભલે કોઈ તમારા હસે કે દાંત કાઢે, તમને એવું લાગે કે હું આવું કરું છું, આવો વિદ્યાર્થી થઈને, ના, સ્વાભાવિક છે મિત્રો, ના આવડે, કારણ કે તમે ગણિત ભણ્યા હશો 10મામાં, પછી કદાચ કોમર્સ લીધું હોય તો 11મા 12મા ભણે, પણ જે લોકોએ આર્ટ્સ લીધું હોય એ તો ભણે જ ના હોય, એટલે ભૂલી જવાય, સ્વાભાવિક છે. એટલે આપણે અહીંયાથી ભલે આવી રીતે શરૂઆત કરવાની થાય તો તમારે કરી દેવાનું, બરાબર? 729 અને પાછળ 3 મીંડા, બસ આવી રીતે તમે ઘન આટલે સુધી તમે જો 10થી માંડીને 100ના ઘન આવડ્યા તમને, પછી 10થી માંડીને 100ના આવડે એટલે 1થી 10 તો આવડી જ ગયા તમને. પછી 11થી લઈ લો, 11થી માંડીને 20, 20 તો એમાં આવી ગયા છે, ક્યાં ગયા? આ રહ્યા 8000, બરાબર? તો હવે 11થી માંડીને કેટલા? 19 જ રહ્યા ને, એટલે આ 9 બીજા કરી નાખવાના, આરામથી આવડી જશે આપણને. પણ ક્યારે કે શરૂઆત આવી રીતે કરો, ભલે ના આવડે. જો આવું છે 12 ગુણ્યા 12 કરો, ભલે ના કશું જ ના આવડે તમને, પણ શું આવડવું જોઈએ? ઘડિયા.
ઘડિયા આવડવા જોઈએ. ઘડિયામાં એકા અને 11 ખાસ આવડવા જોઈએ. જો આ વસ્તુ આવડતું હશે તો તમને આ ઓટોમેટિક આવડશે, બરોબર? 12નો વર્ગ કેટલો થાય? 144. 144 ગુણ્યા 12, આટલું કરવાનું. પહેલા નવી શરૂઆત કરો ને ત્યારની વાત કરું છું મિત્રો, એટલે એવું ના વિચારતા કે મને નથી આવડતું હું આવું કરાવું છું. મને આવડે છે, પણ આવું કરાવવાનું કારણ શું કે તમે પહેલું પગથિયું માંડો છો તો એ વસ્તુ કરી શકો. અહીંયા હું ડાયરેક્ટ તમને 60નો વર્ગ 216 અને 3 જીના 3 મીંડા લખી નાખું તો તમને ખબર ના પડે, પણ આવી રીતે કરશો તો તમને ધીમે ધીમે પગથિયા સ્ટેપ બાય સ્ટેપ ચડતા જશો, બરોબર? આ એટલા માટે આ એકડ એક કરવાના આપણે. પણ પહેલી શરૂઆત તમે ક્યાંથી કરો? 11 અને એકા, એકા શીખી નાખો અને 11. અને આપણે એકા 11ના વિડીયો મૂક્યા છે, કોન્સેપ્ટ ભારેમાં ભારે મેં એ જે 11 છે એ શીખવાડ્યા છે. 19નો ઘડિયો, 18નો, 17નો, 16નો, 15નો, એ 15નો તો નહીં, પણ આ જે અઘરા અઘરા ઘડિયા છે એ મેં મુકાયેલા છે. એકવાર જોજો, એની રીત જોજો તમે, તમને એકદમ એકદમ સરળ લાગશે અને એકદમ તમને લગભગ 10 કે 15 મિનિટ લાગશે અને આજીવન યાદ રહી જશે. એવું નહીં પાછું તમે ઘડીક ભૂલી જશો એમ, તમને આજીવન યાદ રહી જશે એ ટ્રીક, બરોબર? તો આવી રીતે થઈ શકે છે. તો આ હતા ઘન શોધવાની રીત. તો તમને કોઈ અઘરું લાગ્યું મિત્રો? સહેજ પણ અઘરું લાગ્યું? ના લાગ્યું. કેમ કે આપણે રીત જ તમને એવી રીતે શીખવાડી. મેં તમને શીખવાડવાની કોશિશ કેવી રીતે કરી? એકડ એકથી ગુણાકાર કરીને, ડાયરેક્ટ નહીં. જો ડાયરેક્ટ હું તમને શીખવાડું તો તમને કંઈ કદાચ જે નવા હોય એને કંઈ ખબર ના પડે, જૂના હોય એને ખબર પડે, પણ નવા વિદ્યાર્થી મિત્રોને ખબર ના પડે, બરોબર? તો આ હતો આપણો વિડીયો ઘનમૂળ શોધવાની રીત. મિત્રો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ પણ કરતા રહો, તો અમને પણ પ્રોત્સાહન મળે, બરોબર? નાના યુટ્યુબરને સપોર્ટ કરો. હું એક નવો શિક્ષક છું, મને અનુભવ તો બધો છે, પણ કદાચ બોર્ડ સામે કે આ તમારા કેમેરા સામે કદાચ બોલવામાં ભૂલ થતી હોય તો માફ કરજો, બરોબર? તો બધાને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. બધા મારા વાલા વિદ્યાર્થી મિત્રોને મારી દિલથી પ્રાર્થના કે આવનારી નવી ભરતીમાં, કોઈ પણ ભરતીમાં, સરકારી ભરતીમાં તમે લાગી જાઓ એવી દિલથી દુઆ, અને તમારા મા બાપનું આયુષ્ય 100 વર્ષનું થાય, સ્વસ્થ રહે એવી મારી દિલથી પ્રાર્થના. ચલો, જય હિન્દ, જય ભારત, હેપી ન્યુ યર.